મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે વિશ્વામિત્રી નદી પરના પુલ કામગીરી પૂર્ણતાની સાથે કામગીરી ઝડપભેર આગળ વધી રહી છે. ત્યારે વડોદરા બુલેટ ટ્રેન સ્ટેશન ખાતે આજરોજ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ પહોંચ્યા હતા. આવનારા વર્ષોમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ તૈયાર થશે ત્યારે વડોદરા રેલવે સ્ટેશનની પાસે તેનું લેન્ડિંગ સ્ટેશન બનશે.
આ તો ભારત સરકારની બુલેટ ટ્રેન પ્રોજેક્ટની લેન્ડિંગ સ્ટેશન છે. લેન્ડિંગ સ્ટેશનમાં ભારત સરકાર બનાવવાના છે, high speed railway network project બનાવશે. અમારે એક્ઝિસ્ટિંગ એક અ, અ, જે પીવીઆર ટ્રાન્સક્યુબ એક્ઝિસ્ટિંગ બસ સ્ટેશન છે અને આની નેક્સ્ટમાં વિટકોસનું સબ કનેક્ટિવિટી બસ સ્ટેશન છે. તો આવનારા દિવસોમાં જે રીતનું રેલવેના અધિકારીઓ, ડીઆરએમ સાહેબે કીધું, બુલેટ ટ્રેનથી રેલવે સ્ટેશન કનેક્ટ કરવા માટે એ લોકો ટ્રાવેલેટર બનાવવાના છે. એટલે અમે એ જ વિચારતા હતા કે રેલવેઝથી અમે કેવી રીતે અ, આપણા સિટીની બસને કેવી રીતે કનેક્ટ કરી શકાય અને બુલેટ ટ્રેન ટુ રેલવે અત્યારે કનેક્શન થઈ રહ્યા છે અને ફ્યુચરમાં bullet train station, railway station અને આપણે બસ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, આ ત્રણને કેવી રીતે કનેક્ટ કરીને આવનારા મુસાફરી માટે સુવિધાઓ કેવી રીતે થઈ શકે. કદાચ એમને રેલવે સ્ટેશનની અંદર વેઇટ ના કરવું પડે અથવા બુલેટ ટ્રેનની અંદર ના વેઇટ કરવું પડે તો બહાર શું શું સુવિધા થઈ શકે, ફ્યુચરમાં આવતી આજથી વીસ પચીસ વર્ષની સાથે પ્લાનિંગ, ફોરવર્ડ પ્લાનિંગ કરવું પડે, એ બાબતનું અમે ચર્ચા આવનારા દિવસોમાં કરવાના છે. અ, એટલે પ્રેઝન્ટ ફર્સ્ટ પ્લાનિંગ સ્ટેજમાં છે, એટલે આવનારા દિવસોમાં વિચારીશું કે કયા કયા સુવિધા આવી શકે. નેક્સ્ટ મીટિંગ અમે બુલેટ ટ્રેન અને ઓફિશિયલ્સ અને રેલવે ઓફિશિયલ્સ અને વીએમસી સાથે મળીને કરવાના છે. સાથે કદાચ પોલીસને પણ રાખીશું, કારણ કે ટ્રાફિકની ઇઝમેન્ટ કેવી રીતે થઈ શકે એ સિટી પોલીસને પણ અમે કન્સલ્ટ કરીને કરીશું.
Okay, thank you.
Thank you.
ત્યારે નજીકમાં જ વડોદરા બસ ડેપો પણ આવ્યું હોય bullet train station, Vadodara station અને બસ ડેપોને જોડતા લોકો માટે કનેક્ટિવિટી વધે તે દિશામાં કામગીરી થાય તેનું નિરીક્ષણ આજરોજ હાથ ધરવામાં આવ્યું હતું. આ વેળા નેશનલ રેલવે કંપનીના અધિકારીઓ પણ આવ્યા હતા અને તેમણે પણ ટ્રાફિક શાખા અને મ્યુનિસિપલ કમિશનર સાથે વાતચીત કરી હતી.